ભરો મારી લાલી મોહને ભરો, મારું રવા કોલાનું જાગતું જનાવર ચાર ઘડી વાર મોઢવે. હર્ષમણી એક દાડો શક્તિ ઉતર્યો, હર્ષમણી મહાની શક્તિ ઉતર્યો, હર્ષમણી એક દાડો શક્તિ ઉતર્યો, હર્ષમણી એક દાડો શક્તિ ઉતર્યો, શેમાડો રાખવા શક્તિ ઉતર્યો. ગાયો શેમાડો ના જોવે, કાલથી તમારી ગાયો નરીને કોર ના જોવે. ઓ મહોની સિદ્ધિએ ઓર્ડર માર્યો, મારી લાલિયા મહોની ઓભર.
બાબો બાબો.
એક દાડો વીતી જા, બે દાડા વીતી જા, ચાર ચાર દાડો ના ઓનો વીતી ગયો, ગાયો ના ગારા ના છૂટ્યા, ગાયો ના ગારા ના છૂટ્યા, ગાયો ના ગારા ના છૂટ્યા. આ મહોને મહોને, આ મારું લાલિયાનું જનાવર મહોને, તે દાડે રબારીઓએ રબારીઓએ પલોઠી વાળી તારી પથારી કરી મહોને ભર દેવા. તું એ જ માતા છે કે હવા હવા વાકી મેલ્યા હોય, મલડી ઉલારી ધારે નાખી હોય, એ જ માતા છે ઓ મહોણી, એ જ માતા છે. આજ તારા ભાડક્યાને વખો આયો, ચાર ચાર દાડોથી ગાયોના ગારા છૂટતા નહીં ઓ મહોણી અભર જવા.
અલ્યા બુઆ મારો ગમે એવો હોય, પણ હું મહોણી દુબરી ના હોય. બુઆ મારો દુબરો હોય, પણ હું મહોણી દુબરી ના હોય. અલ્યા બાળક્યા રબારી હું અભર હું તારા લાલિયાને પાલવેલી મહોણી આવી. હું તારા લાલિયાને મહોણી આવી, હું તારા લાલિયાને મહોણી આવી કે માય આવી તો ભલે આવી, પણ કાલ હવા ગારા નહીં છૂટે તો રોવા દોવાનું નહીં રે. કાલ હવાર ગારા નહીં છૂટે ગાયોના તો દોવા રોવાનું નહીં રે. મહોણી ભર જવા. હું મહોણી જીવતી હોય, ખાઈને કોઈ દાડો ખોટું ના બોલી હોય. મહોણી જીવતી હોય, ખાઈને કોઈ દાડો રોમ બગાહું ના મારી જતી હોય. તમે મને લાલિયા આલ્યું એવું તમારથી નહીં લાય, પણ મેં લાલિયાના પારમાં એક દાડો જીવતો જનાવર લીધો. લાલિયાનો જનાવર લીધો હોય, લાલિયાનો મેં જનાવર લીધો હોય, અને એ નશાનો વર્તાવો આજ કારા કરિયુગમાં હાલવાનો હોય. મફા ભરનું મહોણી આવી. પ્રભાત બન્યો, પ્રભાત બન્યો, પ્રભાત બન્યો, એટલે સંધી ખાટલામાં ચાપડો થઈ ગયો. પ્રભાત બન્યો, સંધી ખાટલામાં ચાપડો થઈ ગયો. પ્રભાત બન્યો વિક્રમ ભાઈ કારા કરિયુગના દાખલા. સતયુગ મેં તો કંઈક સીતાજી સાવિત્રી થઈ ગઈ. માં સતયુગ મેં રોમ જેવા રોમ થઈ જા. સતયુગ મેં કહેવાય છે વાલિયા લુઠારા જેવા વાલ્મીકી ઋષિ થઈ જા. તારા ભાડકો માતા કોણિયા છોડવા વરહોળ ભરી હોય એવો કોણવાના હું મહોને આઈ, હું મહોને આઈ, હું મહોને આઈ. સતીના ઘેર તલાવની પારે ઓટો મારજો, આખા ગામનું પોણી પીજો, પણ સતીના ઘરનું પાણી ના પીશો, બાકી કઈને મેલું નહીં. આ સંધિ વાગે મેલ્યો તમે, સંધિ વાગે મેલ્યો તમે. દુનિયા છે સાહેબ, કારો કરિયુગ છે, દુનિયા કારા કરિયુગ માં છે. મોનો તો માતા છે, બાકી પવનના ગોરા છે. પણ ભજન ગાવું હોય, ભાગવત ગીતા લખી નહીં ગવાય, ભજન હોય એ લખેલું ગવાય. ગીત હોય, મારી બોન દીકરીઓ ગીતો ગાતી હોય, લખેલો હોય. સાહેબ, કોઈ સ્ટુડિયોનું સોંગ હોય તો લખેલું હોય, એની સીડીઓ મળે, ટેપ વાળી એક દાડો મળતી હતી ને વિક્રમભાઈ. પણ દેવના ઇતિહાસોની ચોપડીઓ કોલા ના મળે. દેવ જગાડવું હોય તો જાગર જ જોવે, દેવ જગાડવું હોય તો જાગર જોવે સાહેબ. ડેંગલું વરી ગયું, ડેંગલું ખતી જોકતી લીલા ફડગા ના ફોડું તો મારું બાગલા પેદા થવું નકોમું. પણ ઓળખણ જોવે. રેગડી મેન ગરબા ને મય સાહેબ બહુ ફેર છે. ગરબા ગાવા માટે ઢોલો જોવે, ગરબા ગાવા માટે ખાલી ઢોલો જોવે. આ સાઉન્ડ મારો ભાઈ છે, પણ સાઉન્ડ ના હોય, ખાલી એક ડાખલી ને એક કોસી હોય, હુઈ જઈલી માતા આવી જાય. એનું નામ જાગર છે, એનું નામ ઓરિજિનલ રેગડી, ઓરિજિનલ બ્લડ. રેગડી એ રેગડી છે સાહેબ. એક દાડો ગઢ ચોટી લે. કહેવાય છે ને, વેડુ વાઘરીએ દેવી પૂજક રાવર, દેવી પૂજક વાઘરી અને રાવર દેવ કહેવાય. એમાં એ જાગર કર્યું હતું ને તાર આવી માતા જાગી હતી ને માતા જાગી હતી પછી પારવતાને પાડો પૈણવા હેડ્યો હતો ને તે દાડ બસમાં કોકણ ગઢ છોડીને મારી ચામુંડે લઈ લીધું તું. જાગર બને ના બને, બાકી તે દાડ થઈ ગરબા ગયા હોત તો માતા જ ના આવી હોત.
ભલે દેવી ભલે.
તે દાડ થઈ ઢોલો વગાડ્યો તો માતા આવે નહીં. પણ ડાખલી એક ઉપર બીજી, બીજી ઉપર ત્રણ, ત્રણ ઉપર ચાર, ચાર ને માથે આઠ, સોબ વાગી માં જાગ. તું નહીં જાગે તો હા તાર વતી જશે. પાડો પારવતા ને પંડવા સાહેબ. કોક મોટું ઘર હોય અને એના ઘેર કોક કથીર લુગડું ચાલી જાય તે સાહેબ આબરૂ જાય કે ના જાય? હા, મોટું ઘર નહીં, ગરીબ હોય એની આબરૂ હોય, પણ ભાગલે માતા બરોબર હોય અને તમારો આત્મા પોકારી જાય, કઈ જઈ મારી માની દેવી, એ મારા જગતના મોભી, મારા મલકના ટેકા, મારું લાલિયા ગોંડિયાનું જનાવર, મારી અનઘર કોનવાડીના મારા રાહા મોનસંગની મહોણી, હાથ હાથ દાડો સુધી મરેલો મરદો હજીવન પોણીમ રાખ્યો હોય એ આપણી મહીસાગર નદી અનઘર કોનવાડીનો આરો અને સંધિ જવાને કારા કરિયુગમાં નહાડી મિલ્યા હોય એ મારી કોલાની, મારી બાળકોની, મારી લાલિયાની મોહણી, એ મારી માની માતાઓ કરે, બીજાનું ગજુ નહીં સાહેબ. સતયુગ મેં તો વીર પુરુષ પાકી જાય, પણ આ જતા રહે મોનોદા માતા છે, બાકી પવનના ગોરા છે. મૂર્તિમય માતા હોય, હાવ હોનાના કોકને બહુ બહુ સારી વેરા હોય તો કોક હોનાના ઘંટ રાખે, હોનાના કરહ રાખે. પણ સાહેબ તમે લેપણની ઓટલીએ દીવો કર્યો હોય તમારી મજૂરીનું કોક લઈ જાય તે દાડ માતા જોઈ રે તો દુનિયામાં મારું માનવે પેદા થવું ન.
લાલીઓને બુઆ તારો, લાલીઓને બુઆ તારો. લાલીઓને બુઆ તારો, લાલીઓને બુઆ તારો. એ બોલો ને ઓબલા મેલો, એ બોલો ને ઓબલા મેલો.